સારી સારી સોસાયટીઓમાં મકાન લેવા જઈએ ને શું કે ખબર છે ઠાકોરની ઠાકોરની એટલે શું શું છીએ આપણે આપણે શું છીએ જય માતાજી દરેક ને આજ રોજ મોટા ભાઈ એવા અમારા વિક્રમભાઈ ઠાકોર જોરદાર આવું સરસ મજાનું કલાકાર નું સંમેલન આયોજન કર્યું છે તો તમામ પધારેલા મહેમાનોનું મંચ ઉપર ઉપસ્થિત મહાનુભાવ ચાહક મિત્રો તમામ અહિયાંથી હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું વધારે કઈ નથી બોલવું પણ વિચારતા હશે કે તેજલભાઈ ઇન્સ્ટાગ્રામમાં કઈ મૂક્યું નથી કે કોઈ સ્ટોરી ચડાઈ નથી પણ કેમ નથી મૂક્યું કારણ દુઃખ પહેલા મને લાગ્યું બધાના ફોટા આવ્યા જોયા દુઃખ લાગ્યું ઘણું દુઃખ લાગ્યું એટલા માટે અત્યારે મને રોવાનું આવે છે કારણ કે મારો સમાજ એક નથી એટલા માટે અનેક બીજો એક મુદ્દો કારણ કે આજે આખો સમાજ વેભો થયો છે એટલા માટે મારે રોવાનું એટલા માટે આવે છે કે સારી સારી સોસાયટીઓમાં મકાન લેવા જઈએ ને શું કે ખબર છે ઠાકોરની ઠાકોરની એટલે શું શું છીએ આપણે આપણે શું છીએ સારી રીતે આપણા છોકરાઓને શિક્ષણ આપવા માંગતા હોય સારી રીતે જીવવા માંગતા હોય તો આપણે શું જીવીએ હે એટલા માટે ભાઈએ જે મુદ્દો ઉઠાયો મને ઘણો દુઃખ લાગી તો પણ હું કશું બોલી ના શકી સમાજ શેખાવત શેખાવતભાઈએ જોરદાર વાત કરી દરબાર રાજપૂત ઠાકોર આ બધું બંધ કરો એક થાવ તમે એક થશો ને મુખ્યમંત્રી આપણો બેઠો છે ત્યાં અને ઠાકોરોમાં જે પ્રોગ્રામો કરીએ છે ને કલાકારોની ગાડીઓ ને આપતા ફોર્ચ્યુનર ને આપતા બધા મારા ઠાકોરો ભરે છે ખબર છે હા એમ ને એમ ગાડીઓ નહીં ફરતી ફોર્ચ્યુનર એટલે અને બીજા ભાઈએ કીધું કે બોલીવુડમાં જો સલમાન ખાન શાહરૂખ ખાન અમીર ખાન જો નોંધ લેતા હોય આપણા ભાઈની તો આપણા વિધાનસભામાં આપણા બેઠા છે નેતાઓ એ કેમ નથી લેતા એમને પણ લેવું જોઈએ ને એમને પણ નોંધ લેવી જોઈએ હે લિસ્ટ બનાવવા બેઠા હોય તો કેમ ગાંધીનગરમાં ગાંધીનગરમાં રહે છે ભાઈ ને ગાંધીનગરમાં જ રહે છે ને તો પછી એ લોકોને પણ નોટ લેવી જોઈએ કારણ કે એમનો સિતારો બે હાજર પાંચ છ માં અમે એમને જોઈ જોઈને શીખ્યા છે એમની જોડે પિક્ચરોમાં ઘણા બધા ગીતો મે ગાયા છે જો અમે તો અમારું કંઈ નહીં પણ આ જે ઉક્તા કલાકારો છે એમનું સન્માન થવું જોઈએ અમે નથી કહેતા કે અમે ભણી એવું નથી કહેતા કે તમે મારું સન્માન કરો પહેલા તો બધા જય માતાજી બેઠા છો ભાઈએ બજે રમત ભમર કરી નાખ્યો હે પહેલા થોડું બોલી નાખો

જ્યારે પણ મને ફોન કરશે જ્યારે પણ બોલાવશે જ્યાં પણ જરૂર પડશે અને મારા સમાજમાં સમુલગ્ન થતા હોય ગમે જ્યાં પણ અમારી જરૂર પડશે કે અમે હાજર હોય જય આજે તમારી અવગણના કરવાની વાત છે સન્માન ન કરવાની વાત છે આજના આ સંમેલન બાદ આપના તરફથી નવી શું જાહેરાત શું નિર્ણય આપે કર્યો છે નિર્ણય એકચુઅલી કર્યો તો છે પણ એમાં એકચુઅલી એવું થયું કે આટલી બધી પબ્લિકમાં બધાનો અલગ અલગ અભિપ્રાય હતો બધા મારા કોંગ્રેસના નેતાઓ પણ આવ્યા હતા આગેવાનો અને ભાજપના પણ ઘણા બધા આગેવાન નેતાઓ અહીંયા આવ્યા હતા અને ઘણા બધા આવી પણ નથી શક્યા અમુક કેમ કે અચાનક આ આ પ્રોગ્રામ આઈ અચાનક નક્કી કર્યો કેમ કે કાલ સાંજે નક્કી કર્યો અને આજે પ્રોગ્રામ હતો એટલે ઘણા બધા આવી પણ નથી શક્યા એટલે નિર્ણયમાં એવું છે કે હું કાલ કે પરમ દિવસે પોસ્ટ મૂકીશ એ પોસ્ટમાં જે બી કોમેન્ટો આવશે જે જે અમારા ઠાકોર સમાજ અથવા તો દરેક સમાજના જે જે મારા ચાહકો છે કે મારા એ બધા લોકોની કોમેન્ટ જોઈશ કોમેન્ટ જોઈને પછી એ લોકો શું કહેવા માગે છે કેમ કે અત્યારે આ વસ્તુ કરવાની જ હતી અમે અહીંયા પણ થોડુંક આ વધારે ભીડ ના એના કારણે આ વસ્તુ થઈ ના શકી તો કાલક પરમ દિવસે પોસ્ટ મૂકીશું એ પોસ્ટમાં જે કોમેન્ટ આવશે એ લોકો શું કહેવા માગે છે કે મારે આગળ શું કરવું જોઈએ તો પછી એ રીતે કરી કોંગ્રેસના પૂર્વ પ્રમુખ જગદીશ ઠાકોર હા એમને સ્પષ્ટ શબ્દમાં એવું કીધું છે કે છેલ્લા ત્રીસ વર્ષથી ઠાકોર સમાજના જે કલાકારો છે એમનું માન સન્માન જળવાતું નથી ક્યાંય પણ બોલાવામાં આવતા નથી સરકારી કાર્યક્રમમાં હા આજે ઋષિકેશ પટેલે એવું કીધું કે કે ઠાકોર સમાજને જે ના બોલાવવામાં આવ્યું એ અમારી ક્યાંક ને ક્યાંક મોટી ભૂલ છે અથવા તો અમે ભૂલી ગયા બંને વસ્તુમાં તમે શું કહેવા માગશો એક વસ્તુ બરાબર કે આ તો બહોળો સમાજ છે તો તમે કે તો તમે કેવી રીતે ભૂલી શકો છો પહેલી વસ્તુ એટલે એવું તો છે ને કે આ સમાજમાં કલાકારો નથી ઘણા બધા કલાકારો છે મને છોડી દો હું કોઈ કલાકારની કેટેગરીમાં એ લોકો માટે આવતો નથી બરાબર એટલે મને છોડી દો મારા સિવાય ઘણા બધા કલાકારો છે બહુ સારા સારા કલાકારો છે તો એ લોકોને પણ એ લોકો પણ ધ્યાનમાં ના આવે તો ખબર નહીં મને મોદી સાહેબને મને ઓળખે છે બે હજાર સાતથી એમને ખબર છે કે વિક્રમ ઠાકોર કોણ છે ને આ લોકોને ખબર નહીં એટલે નવાઈની વાસ્તુ કહેવાય એ ખબર નહીં ત્રીસ વર્ષથી સન્માન જળવાતું વાત જગદીશ ઠાકોર જગદીશભાઈ આ વર્ષોથી રાજકારણમાં છે મારા સમાજનું બહુ સારું નામ છે હું તો જ્યારે મારી લાઈનમાં આવ્યો બે હજાર છમાં માં એના પછીનો જે મારી સાથે શું થયું મેં તમને હમણાં બી કીધું કે ભાઈ બે હજાર સાતમાં મને બેસ્ટ એક્ટરનો એવોર્ડ પણ મળ્યો હતો બે જન્મ જન્મની ભૂલાશે નહીં જે તે ટાઈમે મારા મોદી સાહેબ એ વખતે મુખ્યમંત્રી હતા તો એના પછી આ એકવાર એવું થયેલું ગૌરવ પુરસ્કાર મને ગુજરાત ગુજરાત દિવસ હતો એ દિવસે મને રૂપાણી સાહેબના હાથે મને મળ્યો હતો એના પછી કદી પણ મારું કોઈ સન્માન નથી થયું ને એનો મને કોઈ શોખ પણ નથી નથી થયું જગદીશભાઈ કીધું કે ભાઈ ત્રીસ વર્ષથી આવું થઈ રહ્યું છે એટલે મને ત્રીસ વર્ષની મને ખબર નહીં પણ એ વર્ષોથી રાજકારણમાં છે તો એમને વધારે ખબર હશે કે કેટલા સમયથી આ વસ્તુ થઈ રહ્યું છે મીડિયા

ગવર્મેન્ટના પ્રોગ્રામો ચાલી રહ્યા છે ઘણા વર્ષોથી એ એમાં કોઈ પણ પ્રોગ્રામમાં ઠાકોર સમાજનો એક પણ ભાઈ કે બેન કેમ નથી એની વાત છે તો એ કોનું એ એની જવાબદારી કોની જવાબદારી સરકારની ચલો સરકાર કે ભાઈ અમને ખબર નથી આ તો અમે કોઈને હૂંપી દીધું તો કોણ મીડિયેટરને હુંપીધું બરાબર તો મીડિયેટરને હુંપી દો તો તમારે એટલું બી ધ્યાન રાખવું કે કોણ કોણ કલાકાર આવે છે નથી નાખ્યું તો ભાઈ મીડિયેટરને ત્યારે હવે ખબર તો પડી ને હવે તો તમને ખબર પડી છે કે ભાઈ આ બધું થઈ રહ્યું છે તો તમે એ લોકોને તમે ટકોર કરો કે તમારે જે નિર્ણય લેવો હોય એ એ લોકો માટે લેવો કેમ કે આવું ને આવું થતું રહેશે તો આગળ જતાં સરકારને પણ નુકસાન થઈ શકે છે સરકારમાંથી હમણાં તમે સ્ટેજ ઉપર એક જાહેરાત થઈ કે સરકારે સમય ને વાર ને બધું કહેવામાં આવ્યું છે કે તમે જ્યારે આવો ત્યારે અમે સન્માન કરવા તૈયાર છીએ છે એ જ વસ્તુ તમને કહું છું એ જ વસ્તુ તમે અત્યારે જાહેરમાં આવી કીધું હોત કોઈ બી તમારા નેતાને અહીંયા બોલાવીને શું કરી શું કરી હતી તમારી જોડે વાત કરી હતી કે ભાઈ મુખ્યમંત્રી સાહેબ જોડે તમારું અને